અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના ટેરિફ વોરથી સમગ્ર દુનિયામાં હલચલ મચી છે. જોકે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ચીન સિવાયના અન્ય દેશોને નવો ટેરિફ લાગુ કરવા નેવું દિવસની રાહત આપવામાં આવી છે, ત્યારે હવે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અન્ય એક મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં હવે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના વહીવટી તંત્રએ સ્માર્ટફોન, કમ્પ્યુટર અને અન્ય ઇલેક્ટ્રોનિક સામાનને નવા ટ્રમ્પ ટેરિફમાંથી મુક્તિ આપવામાં આવી છે. આ પગલાંથી અમેરિકન ગ્રાહકો પર ઘણા લોકપ્રિય ઉચ્ચ ટેકનોલોજી ઉત્પાદનોના ખર્ચની અસર ઓછી થશે. યુએસ સીમા શુલ્ક કાર્યાલય દ્વારા જાહેર કરાયેલી નોટિસમાં આ મુક્તિમાં ચીનથી યુએસ આવતા સ્માર્ટફોન અને એસેસરીઝ સહિતની અન્ય અનેક ઇલેક્ટ્રોનિક સામાન જે છે તેનો સમાવેશ થાય છે, જેના પર હાલમાં એકસો પિસ્તાલીસ ટકા વધારાની ડ્યુટી લાગે છે. જ્યારે મોટાભાગના યુએસ ટ્રેડિંગ ભાગીદારો પર લાદવામાં આવેલા બેઝલાઇન દસ ટકા ટેરિફ અને ચીન પર લાદવામાં આવેલા એકસો પચીસ ટકા વધારાના ટેરિફમાંથી સેમિકન્ડક્ટર્સને પણ બાકાત રાખવામાં આવ્યા છે. આ મુક્તિ રાષ્ટ્રપતિ ટ્રમ્પ દ્વારા આ મહિનાની શરૂઆતમાં જાહેર કરાયેલ દસ ટકાના જંગી ટેરિફ અને ચીનથી આયાત થતા માલ પર વધારાના દંડાત્મક કરનો અવકાશ ઘટાડે છે.